નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના વનકુટેરથી રંગોલી ચોકડી જોડતા રોડ ઉપર બેસુમાર ભારે ખાડા પડ્યા હોવાથી સ્થાનિક લોકોમાં તેમજ આવન જવન કરતા દ્વિચક્રીય વાહન ચાલકો હેરાન પરેશાન. શું મરામત કામગીરી થશે ખરી? બોડેલીથી રિપોર્ટર શિલ્પા શાહ.